ભાજપના નવનિયુક્ત પ્રદેશ હોદ્દેદારો ખોડલધામના શરણે, સંગઠનને મજબૂત કરવા માં ખોડલના આશીર્વાદ લીધા. gujarat પ્રદેશ ભાજપના નવા સંગઠન માળખામાં મહત્વની જવાબદારી સોંપાયા બાદ આજે પ્રદેશના દિગ્ગજ નેતાઓ લેઉવા પાટીદાર સમાજના આસ્થાના કેન્દ્ર એવા કાગવડ ખોડલધામ ખાતે ઉમટી પડ્યા હતા. નવનિયુક્ત પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટની આગેવાનીમાં આજે હોદ્દેદારોએ મા ખોડલના ચરણોમાં શીશ ઝુકાવી આગામી લોકસેવાના કાર્યો માટે આશીર્વાદ મેળવ્યા હતા. ભાજપ દ્વારા સંગઠનમાં ધરખમ ફેરફારો કર્યા બાદ આજે પ્રથમ વખત પ્રદેશ મહામંત્રી પ્રશાંત કોરાટ, પ્રદેશ ઉપપ્રમુખ રમેશભાઈ ધડુક, મંત્રી નીરવભાઈ અમીન, કિસાન મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિરેનભાઈ હિરપરા અને મહિલા મોરચાના પ્રદેશ અધ્યક્ષ અંજુબેન વેકરિયાએ એક સાથે ખોડલધામની મુલાકાત લીધી હતી. ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ દ્વારા તમામ હોદ્દેદારોનું પુષ્પગુચ્છ આપી ભાવભીનું સ્વાગત કરવામાં આવ્યું હતું. મીડિયા સાથેની વાતચીતમાં પ્રશાંત કોરાટે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી, ગૃહમંત્રી અમિત શાહ અને પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ જે વિશ્વાસ મૂક્યો છે તેને સાર્થક કરવા માટે અમે કટિબદ્ધ છીએ. તેમણે વધુમાં ઉમેર્યું કે આવનારા સમયમાં ભાજપના સંગઠનને વધુ વેગવંતુ બનાવવું અને સરકારની લોકકલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવી એ અમારી પ્રાથમિકતા રહેશે. અમુ સિંગલ, જેતપુર.
દર્શન કરવા માટે આવ્યા છો. પ્રદેશ મહામંત્રી બન્યા બાદ સૌ પ્રથમ વખત મા ખોડલના ચરણે દર્શન કરીને શું કહેશો?
gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબની ટીમમાં એમને મને મહામંત્રી પદની જવાબદારી સોંપી છે અને જ્યારે આજે gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી બન્યા બાદ પ્રથમ વખત ખોડલધામ કાગવડ ખોડિયાર માતાજીના આશીર્વાદ મેળવવા માટે આવ્યો છું. આજે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ, દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી આદરણીય શ્રી અમિતભાઈ શાહ સાહેબ, અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય શ્રી જેપી નડ્ડાજી, કાર્યકારી અધ્યક્ષ આદરણીય શ્રી નીતિન નબીનજી, અમારા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય શ્રી હર્ષભાઈ, પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, સંગઠન મહામંત્રી રત્નાકરજી, આ બધાએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. ત્યારે માતાજી પાસે આશીર્વાદ લેવા માટે આવ્યો છું કે આવનારા સમયમાં જે જવાબદારી સોંપી છે એ જવાબદારી ખૂબ સારી રીતે નિભાવી શકું. ભારતીય જનતા પાર્ટી જે અત્યારે મજબૂત છે એનાથી વધારે મજબૂત બનાવી શકીએ, નવા લોકોને ભારતીય જનતા પાર્ટી સુધી પહોંચાડીએ, એના કાર્યકર બનાવીએ. ભારતીય જનતા પાર્ટીની સરકાર gujarat અને કેન્દ્રની અંદર છે ત્યારે સરકારના કામ અને એની યોજના લોકો સુધી પહોંચાડીએ એ પ્રકારના અમારા પ્રયત્ન છે. આજે અમે ખોડલધામ ખાતે નવા સંગઠનની અંદર, ભારતીય જનતા પાર્ટીની અંદર મને સાથે રમેશભાઈ ધડુકને ઉપપ્રમુખ, અમારા નીરવભાઈ અમીનને મંત્રીની જવાબદારી મળી છે, હિરેનભાઈ હિરપરાને કિસાન મોરચાની જવાબદારી મળી છે, બેન અંજુબેન વેકરિયાને મહિલા મોરચાના અધ્યક્ષની જવાબદારી મળી છે. ત્યારે અમે પાંચેય લેવા પટેલ સમાજના એક કાર્યકર્તા, એક દીકરા તરીકે, દીકરી તરીકે આજે માતાજીના આશીર્વાદ લેવા માટે આવ્યા છે. સાથે નરેશભાઈને પણ મળીને એમને પણ અમને શુભેચ્છા આપી છે. ત્યારે સમાજનું તો જવાબદારી છે, સાથે સાથે સર્વ સમાજને સાથે લઈને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી વધારેમાં વધારે મજબૂત થાય, લોકોને સરકારનો લાભ પહોંચે એ પ્રકારના અમારા પ્રયત્નો રહેશે.